વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર 2, ગ્રીન પાર્ક 4, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો 9228775336. ધરમપુરનો માછલી પકડવા ગયેલો યુવાન નદીમાં ડૂબી ગયો. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ધરમપુર તાલુકાનો એક યુવાન નદીમાં માછલી પકડવા ગયો હતો, ત્યારે તે નદીમાં ડૂબી જતા મોતને ભેટ્યો હતો. આ બનાવની જાણ ગ્રામજનોને થતાં તેમણે તાત્કાલિક નદીમાંથી બહાર કાઢવામાં આવતા તે મૃત અવસ્થામાં હતો. આ બનાવ અંગે ધરમપુર પોલીસ મથકમાં આકસ્મિક મોતની ફરિયાદની મળતી માહિતી અનુસાર, ધરમપુરના ધામણી ગામ ખાતે બાફલી ફળિયામાં રહેતા 40 વર્ષીય છગનભાઈ જાનાભાઈ દેવળિયા, જેઓ તારીખ 11/6/2024ના રોજ બપોરના 2:45 વાગ્યાના અરસામાં ગામમાં જ આવેલ પાર નદીમાં માછલી પકડવા માટે પોતાના મિત્રો સાથે ગયા હતા, જે દરમિયાન તેમના મિત્રો માછલી લઈને પોતાના ઘરે જતા રહ્યા હતા. જો કે છગનભાઈ નદી કિનારે જ રોકાયા હતા. મોડી સાંજ સુધી પરત ના ફરતા છગનભાઈના મોટાભાઈ શોધવા માટે નદી કિનારે પહોંચ્યા હતા. જોકે તેઓને મળી આવ્યા ન હતા. બીજા દિવસે સવારના સમયે ફળિયાના રહીશોએ તેમના ભાઈને જણાવ્યું હતું કે તમારા ભાઈના કપડાં તથા ચંપલ નદી કિનારે પથ્થર ઉપર પડેલા છે, જેથી તેઓને પોતાનો ભાઈ નદીમાં ડૂબી ગયા હોવાની શંકાને લઈને તરત જ તેઓએ આ ઘટનાની જાણ ગામના સરપંચ અને આગેવાનોને તેમજ ફાયર બ્રિગેડને કરી હતી. ફાયર બ્રિગેડના માણસો ઘટના સ્થળે પહોંચી તેમજ ગામના તરવૈયાઓ દ્વારા પણ નદીમાં શોધખોળ કરવા છતાં મળી આવ્યા ન હતા. જેથી છગનભાઈ કોઈને કહ્યા વગર ચાલ્યા ગયા હોવાનું જાણી તેઓએ પોલીસ મથકે જાણ કરી ન હતી. જોકે બપોરના સમયે ગામના આગેવાનો દ્વારા મશીન મારફતે ઊંડાણવાળા પાણીમાં પ્રેશર કરતા સાંજના સમયે છગનભાઈની લાશ પાણીમાંથી બહાર આવી ગઈ હતી. આ ઘટનાની જાણ ધરમપુર પોલીસ મથકે કરવામાં આવતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી વાહન મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલ ખાતે પીએમ હેઠળ આ લાશને ખસેડી હતી. છગનભાઈના ભાઈ બિસ્તુભાઈ જાનાભાઈ દેવળિયા દ્વારા ધરમપુર પોલીસ મથકે આકસ્મિક મોતની નોંધ કરાવાઈ હતી.